તો હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. સુરત મહાપાલિકાની બેદરકારીના કારણે મહાપાલિકા તંત્રના 17 કરોડ 86 લાખ રૂપિયા ધોવાઈ ગયા છે. સુરતના તાપી વિયરકમ કોઝવે ટકાવી રાખવા માટે તંત્રએ કરોડોના ખર્ચે RCC એપ્રોન રસ્તો બનાવ્યો છે, જે 2થી 2.5 વર્ષમાં જ તૂટી ગયો છે અને RCC સ્ટ્રક્ચર જાણે કે માટીનું હોય તે રીતે ધોવાઈ ગયું છે, તેમજ સળિયા દેખાવા લાગ્યા છે. તો તાપી નદીની પાણી સપાટી ઘટતા જ જાણે એપ્રોન રસ્તાનું હાડપિંજર બહાર આવ્યું છે અને ટેક્સ રૂપી પૈસાનો વેડફાટ થતા લોકોમાં રોષ છે. તો આ સાથે જ વિપક્ષ નેતાએ ઘટના સ્થળે પહોંચીને કોઝવે ખાતે નિરીક્ષણ કરવામાં આવ્યું છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સાહિસ અમારી સાથે જોડાઈ ગયા. સાહિસ, RCC રસ્તો બનાવવામાં આવ્યો છે, પરંતુ હાલ સ્થિતિ જે સામે આવી છે તે અંગે વાત કરીએ કે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
બિલકુલ ચોક્કસપણે સૌપ્રથમ વાત કરવામાં આવે તો ચોમાસા દરમિયાન રાંદેર કોઝવે બંધ કરી દેવામાં આવ્યો હતો. 137 દિવસ થઈ ચૂક્યા છે. આજે કોઝવે હજુ પણ બંધ જોવા મળી રહ્યો છે, પરંતુ કોઝવેની દશા અત્યારે ટીવી સ્ક્રીન પર જોવા મળી રહી છે, કારણ કે જે રીતના દ્રશ્યો સામે આવ્યા હતા, RCC એપ્રોન રોડ જે છે તે સંપૂર્ણપણે જે ધોવાણ થઈ ગયો છે અને 2 વર્ષની અંદર જે બનાવેલો જે એપ્રોન રસ્તો હતો તે સંપૂર્ણપણે હાડ પિંજર જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપણે સૌપ્રથમ એ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે અહીંના રાંદેર કોઝવે ખાતે અત્યારે વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત તેમની ટીમ અત્યારે નિરીક્ષણ માટે પહોંચી છે, કારણ કે જે મુદ્દો સવારથી ગાજ્યો છે, કારણ કે 2 વર્ષની અંદર જ આ સ્થિતિ રાંદેર કોઝવેની હાલ જોવા મળી રહી છે. એટલું જ નહીં, પરંતુ અત્યારે પાણી છોડવામાં આવ્યું છે તેના કારણે અત્યારે જે સળિયા દેખાતા હતા તે અત્યારે જોવા નથી મળી રહ્યા. પરંતુ વિપક્ષ નેતા દ્વારા સમગ્ર ઘટનાની નોંધ લીધી છે. ત્યારે આપણી જોડે વિપક્ષ નેતા ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. પાયલબેન, 2 વર્ષની અંદર સુરત મહાનગરપાલિકાના કારણે 17 કરોડથી વધુનો રસ્તો ધોવાણ થયો છે.
જી, એકદમ સાચી વાત છે. કરોડો રૂપિયાની નુકસાની થતી હોય, ભારતીય શાસકોનું વર્ષોથી શાસન છે. આ જ્યારે વિયરકમ કોઝવે બન્યો ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી અહીંયા કોર્પોરેશનની અંદર, આજે પણ છે. સવાલ એ છે કે 2 વર્ષની અંદર 18-18 કરોડનું કામ આપીને 18 કરોડના ખર્ચે જે એપ્રોન બનાવવામાં આવ્યું 2 વર્ષની અંદર તૂટી ગયું. અને એમાં જોવાની વાત એ છે કે માત્ર એક વર્ષની ડીએલપી શા માટે? આપણે અત્યારે સામાન્ય રોડના જ્યારે કામો થતા હોય તો પણ એમાં 3-3 વર્ષની ડીએલપી પીરિયડ હોય છે. તો આટલું મોટું કામ છે, વિયરકમ કોઝવેની સેફ્ટી માટેનું જે આખું એપ્રોન બનાવવામાં આવેલું છે, તો એમાં માત્ર ને માત્ર એક વર્ષની ડીએલપી શા માટે મૂકવામાં આવી? પેલો તો આ વિષય બને છે અને મુદ્દો બને છે કયા કારણોસર અને કોના કહેવાથી. એટલે આનો ચોખ્ખો મતલબ એવો નીકળે છે કે પોતાના જાણીતા કોન્ટ્રાક્ટરો, જાણીતા મળતિયાઓને બચાવવા માટે જાણી જોઈને અગાઉથી એક વર્ષની ડીએલપી રાખવામાં આવી અને આજે 2 વર્ષ દરમિયાન બીજું વર્ષ હજી ચાલી રહ્યું છે ત્યાં તૂટી ગયો. અને તૂટી ગયો તો તૂટી ગયો, પણ આજે જ્યારે સવારથી ન્યૂઝની અંદર ચાલી રહ્યું છે, સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યું છે, તો તાત્કાલિક ધોરણે વિયરમાંથી પેલું પાણી છોડી દેવામાં આવ્યું છે, જેના કારણે આપણને દેખાઈ ના શકે કે કેટલું તૂટ્યું છે, કેટલા સળિયાઓ નીકળી ગયા છે. તો પાપ જે છે ને એ ક્યારેય છુપાતું નથી.
ત્યારે એટલે ગમે એમ કરો તો બી નથી છુપાતું, એ તો સામે આવવાનું જ છે. ભારતીય જનતા પાર્ટીના શાસકોની તાકાત નથી કે આવી રીતના લોકોને ખોટી રીતના ગુમરાહ કરી શકે. બસ એમ એટલું જ કરી શકે છે કે દિવસે દિવસે વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કરી શકે છે. અને હાલમાં પણ આજે ભ્રષ્ટાચાર છે એના કારણે આ બધું થયું છે. જો સારી ક્વોલિટીનું સારી વ્યવસ્થિત કામ કર્યું હોત તો આજે આ હાલત ના હોત. 18 કરોડ થોડા કોઈ નેતાના ખીચામાંથી ગયા છે, નથી કમલમના ખીચામાંથી ગયા. 18 કરોડ રૂપિયા છે આખા સુરત શહેરના લોકોએ પોતાના ટેક્સના જે રૂપિયા છે એ કોર્પોરેશન આપ્યા છે ને એમાંથી આ કામ થયું છે. તો આ નુકસાની માટેના જવાબદાર કોણ, એનો પેલો તપાસ બને છે ને. આ બાબતે અમે પણ માહિતી લેખિતમાં માંગીશું કે કયા કારણોસર આવી ઘટના બની છે, તૂટી ગયું છે, અને આમાં જે કોઈ જવાબદાર હોય, જે તે સમયે જે અધિકારીઓ હશે, કોન્ટ્રાક્ટરો હશે, આ તમામ ઉપર તપાસ બેસાડવામાં આવે. આ જે કોન્ટ્રાક્ટરે જે કામ કર્યું છે, ડીએલપી પીરિયડ ભલે એક વર્ષમાં પૂરો થઈ ગયો, પણ એ સમયે ચોક્કસ આપણે નક્કી તો કર્યું છે કે એટલા વર્ષ સુધી આને કાંઈ નહીં થાય, તો 2 વર્ષની અંદર તૂટી ગયું છે. એમાં જે કોઈ જવાબદાર છે, જવાબદાર વિરુદ્ધની ખરેખર ખાતાકીય તપાસ થાય એવી અમે માંગણી કરી.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે વિપક્ષ નેતા દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે જે પણ જવાબદાર હશે તેમની સામે કાર્યવાહીની માંગણી જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે 2 વર્ષની અંદર જ રોડનું જે ધોવાણ જે છે તે થઈ ચૂક્યું છે. મહેશભાઈ, શું કહેશો, જે રીતના વિયરકમ કોઝવે પાણીની અંદર ધોવાણ થયો છે, સત્તાધીશો સામે કઈ રીતના હવે તમારો આગળની રણનીતિ?
અત્યારે તો કેવું શું એવું એવા સવાલો ઉપર, કારણ કે એક દિવસ એવો નથી હોતો કે જ્યાં તંત્રની પોલ નથી. બધા જ લોકો શા માટે ચૂપ છે?
कांग्रेस का बात है, कांग्रेस का बात है जो रोहिंग्या, बांग्लादेश जो इंडिया के लिए थ्रेट है उसके फेवर में काम करना है आज का कांग्रेस का मोटो होगा।
સરકારની અંદર બેસેલો એક પણ કોર્પોરેટર આ બાબતે અવાજ નથી શા માટે? કેમ એમના મોઢા બંધ છે? શું લોકો એમને પ્રતિનિધિ કરવાની તક આપી છે તો એમની કોઈ જવાબદારી નથી આપતા?
आज जो कांग्रेस जो बिफोर इंडिपेंडेंस था, आफ्टर इंडिपेंडेंस का कांग्रेस था, वो अलग था।
વિપક્ષ આ બાબતે જ્યારે પણ અવાજ ઉપાડશે કે વિપક્ષને દબાવવા માટેના અલગ અલગ કોર્સો આવે છે, તો એનાથી આ સોલ્યુશન છે?
आज का जो कांग्रेस है उसका मेन वोटर्स टारगेट है बांग्लादेशी, मेन वोटर टारगेट है रोहिंग्या, मेन वोटर टारगेट है जो इंडिया के लिए थ्रेट है।
આ પૈસા લોકોના છે, લોક ઉપયોગી માટે થવા જોઈએ, નથી થતા. જે આ જે એપ્રોચ જે તૂટી ગયો છે એ સેફ્ટી માટે છે. મેન સેફ્ટી એટલે કે આ જે બેરેજ.
तो इसीलिए कांग्रेस को पूरा इंडिया लोगों ने आजाद कर दिया, वो छोड़ दिया।
હવે જેને સેફ્ટી પૂરી પડે છે એ સેફ્ટી પોઈન્ટ જ તૂટી ગયો છે. અને તમે જોઈ લેજો કે ડામરનો રોડ હોય છે, સાદો ડામરનો રોડ, એની ડીએલપી 3 વર્ષ હોય, પણ એ 3 વર્ષને બદલે અહીંયા સીસી સ્ટ્રક્ચર, તો સામાન્ય સોસાયટીની અંદર સીસીનો રોડ બનાવો ને, 10 વર્ષ સુધી રોડને કાંઈ નથી તો વ્યક્તિ પોતાના કામ.
इसलिए छोड़ दिया क्योंकि वो लोग अभी बांग्लादेशी का फेवर में बोलता है, रोहिंग्या का फेवर में बोलता है, जो एक्टिविटीज है, जो एक्टिविटी देश के लिए खतरा है उसका फेवर में बोलता है। वो बात तो हो रहा है कांग्रेस का, आज का कांग्रेस यही है।
આ સીસીનો રોડ એક વર્ષની અંદર તૂટી ગયો, 1.5 વર્ષની અંદર તૂટી ગયો, શા માટે?
थ्रेट हो गए क्योंकि जब रोहिंग्या का फेवर में बोलेगा, जब कोई देश के लिए जो थ्रेट होगा उसका फेवर में बोलेगा।
તો આની અંદર કોઈ પીએમસી વાળા હશે જ નહીં. એ પીએમસી વાળાને તો કોઈ યાદ જ નથી કરતું. બધાય પોતપોતાની રીતે બોગસ રિપોર્ટો, બોગસ એના જે ચોકસાઓ જે લેવામાં આવે છે ચકાસણી માટે, જેથી કરીને લેબોરેટરીની અંદર પાસ થશે, એ બધી જ સિસ્ટમ બોગસ છે. કેમ એનું આપણને?
જી સાહિસ,
બિલકુલ, જે રીતના અત્યારે વિપક્ષ નેતા દ્વારા આગળની રણનીતિ જે છે તે કરવામાં આવશે અને પાલિકા પાસે રિપોર્ટ માંગી કાયદાકીય તપાસની માંગણી પણ જે છે તે કરવામાં આવી છે. જી.
જી સાહિસ, અમારી સાથે જોડાવા બદલ માહિતી.